સમગ્ર થરાદની અંદર આજે ઉત્તરાયણનો સંક્રાંતિનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે સાથે સાથે જે કરુણા અભિયાન દ્વારા પક્ષી બચાવ અભિયાનના અંતર્ગત એસપીએ અને થરાદની જલારામ યુવક મંડળની ટીમ દ્વારા ખૂબ જ સરસ કામગીરી અત્યારે થરાદની અંદર થઈ રહી છે જે પતંગ રશિયાઓ દ્વારા અને ખાસ કરીને જે ચાઇનઝ દોરીનો ઉપયોગ કરી અને જે પક્ષીઓને ઘાયલ કરવામાં આવી રહ્યા છે તેને પક્ષીઓને દરેક જગ્યાએથી કલેક્ટ કરી અને એને ખૂબ જ સારી સારવાર અત્યારે આ તમામ મંડળો દ્વારા કરવામાં આવી રહી છે સતત છેલ્લા સમગ્ર બનાસકાંઠાની અંદર કહો તો પણ કહી શકાય એવો છેલ્લા એકવીસ વર્ષથી આ ટ્ર મંડળ અને યુવાનો સતત આ કામગીરી ખૂબ કરી રહ્યા છે ખરેખર ખૂબ સરાહનીય છે અને ખૂબ સેવાનું કામ થઈ રહ્યું છે રિપોર્ટ ચિરાગ જે સોની થરા